જોરદાર પ્યોર કોટનની અંદર થ્રી પીસ લઈને આવી ગયો છું. એની અંદર બબે કલર રહેવાના છે. ગ્રીન કલર રહેવાનો છે ને લાઇટ પર્પલ કલર રહેવાનો છે. જો તમને ગ્રીન કલર ખોલીને બતાવું, કેવો જોરદાર પીસ લાગે છે. મસ્ત પીસ છે, વચ્ચે કટ આવવાની છે, મહેંદી કલર છે, મસ્ત મજાનું આ આ રીતનું વર્ક કરેલું છે. અહીં આગળ ચીપટી આવશે અને અહીંથી કટ આવશે. આ કટ કટ રહેવાની છે. જો એનો આખો આ રીતનો લુક છે. દુપટ્ટાની વાત કરીએ આપણે, દુપટ્ટો જો પ્રિન્ટમાં છે, જોરદાર દુપટ્ટો છે. પ્રિન્ટની અંદર આપવાનો છે દુપટ્ટો, એક નંબર પ્રિન્ટ છે. જોવો એની લાગે ને જોરદાર પીસ. પેન્ટની વાત કરું તો જો પેન્ટમાં ફૂલ પ્લાઝો રહેવાનો છે. પ્લાઝો જોરદાર પ્લાઝો છે એનો. અને આવું નવું કલેક્શન જોવું હોય ને તો અત્યારે ને અત્યારે zanzeaને ફોલો કરી લ્યો. અને કઈ જગ્યાએ આવવાનું? મોટા વરાછા રંગીલા પાર્કમાં એકસો બે એકસો ત્રણ સુમેરુ સિટી મોલની બાજુમાં, એકસો બે એકસો ત્રણ, ભૂલાય નહીં, આવજો. હાલો.